નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને જીરુમાં આજે વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આપણે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા જીરુના બજાર ભાવ અને એના વિશેની માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો જીરુની બજારમાં મિત્રો અત્યારે મિશ્ર ચાલ જોવા મળી રહી હતી. ધાણા વાયદામાં સર્કિટ લાગી હોવાથી જીરુ બજારમાં પણ ટેકો હતો અને ભાવ છે એ ઝડપથી વધ્યા હતા. જીરુની બજારમાં હવે જે વાયદો છે 22,000ની સપાટી ઉપર આગામી સપ્તાહમાં જોવા મળી શકે છે. બીજી તરફ હાજર બજારમાં ડિમાન્ડ છે એ ઓછી અને વેચવાલી યથાવત હોવાથી જે ભાવ છે એમાં 50 રૂપિયાનો જે ઘટાડો છે જોવા મળી રહ્યો છે. જીરુનો બેન્ચમાર્ક વાયદાની વાત કરીએ તો 385 રૂપિયા વધીને 21,830 રૂપિયાની જે સપાટી છે તેના ઉપર બંધ થયો હતો. જીરુની બજારમાં આગામી દિવસોમાં નિકાસ વેપાર ચાલુ રહેશે તો બજારમાં હજી પણ થોડો સુધારો આવી શકે છે અને જીરુ વાયદામાં 22,500 ઉપરના જે ભાવ છે એ ન જોવા મળે એવી સંભાવના કેટલાક જાણકારો દ્વારા અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ઉપરાંત રમઝાનની રજા ડિસેમ્બરમાં મોટાભાગની નિકાસ માંગ કે વેપાર આવી જાય એવી સંભાવના છે અને જીરુની બજારમાં આગળ ઉપર બજારનો જે ટોન છે મિત્રો મિશ્ર અત્યારે જોવા મળી રહ્યો છે. હાલમાં જીરુના ભાવની વાત કરીએ તો 4500 અને 4300 વચ્ચેના જે ભાવ છે કન્ટિન્યુઅસલી જોવા મળી રહ્યા છે, જેમાં સૌથી ઊંચા ભાવ મહુવાની અંદર 5052 રૂપિયા મિત્રો જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ હતા આજના જીરુના સમાચાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને ખાસ જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.